તો આજે આપણે વાત કરીએ તો ચેનલ ઉપર ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે Eicher 485, જે તમે વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયોની છેલ્લા સુધી બન્યા રહેજો એટલે ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી તમને મળી જાય. ટ્રેક્ટરની કિંમત શું રાખેલી છે ભાઈએ, ક્યાં ટ્રેક્ટર જોવા મળશે, કયું મોડલ છે, એટલે પૂરેપૂરી માહિતી તમને મળી જાય. અને જો ખેડૂત ભાઈ મારી ચેનલ ઉપર નવા હો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી આવનાર વિડીયો તમને મળી જાય. આપણી ચેનલ ઉપર આવા નવા ટ્રેક્ટરો વેચાવા માટે આવતા જ હોય છે, જે કોઈ ખેડૂત ભાઈને લેવું હોય તો મળી જાય. હવે વાત કરીએ Eicher 485ની. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ શકો છો, આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટાયરની કન્ડિશન તમે જોઈ શકો છો વિડીયોની અંદર, 85-90% ટ્રેક્ટરના ટાયર છે. સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો, આખું tractor original company fitting company કલરમાં ટ્રેક્ટર જોવા મળશે. હવે આઈસરના મોડલની વાત કરીએ તો આઈસરનું મોડલ છે 2018નું, 8મો મહિનો. આખું tractor original company fitting company કલરમાં ટ્રેક્ટર જોવા મળશે Eicher 485. તમે વિડીયોની અંદર જે જોઈ રહ્યા છો તે ટ્રેક્ટર વેચવાનું છે ભાઈને. ટ્રેક્ટર આખું ઓરિજિનલ કંપની ફિટિંગ કંપની કલરમાં જોવા મળશે. ખૂબ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. પાવર સ્ટેરિંગમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. Tractor power steering one owner છે. તમે કન્ડિશન જોઈ શકો છો વિડીયોની અંદર, ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 5 લાખ હજાર, 5 લાખ. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા જાઓ, ભાઈ સાથે બેઠક કરો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર ખેતીમાં ચાલેલું છે, એક હાથે હાલેલું ટ્રેક્ટર છે. એટલે જે કોઈ ખેડૂત ભાઈને લેવું હોય તો જલ્દીથી ભાઈનો કોન્ટેક્ટ કરી લે, નકર ટ્રેક્ટર વેચાઈ જશે. કારણ કે ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો, ખૂબ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે, ખૂબ ઓછું ચાલેલું ટ્રેક્ટર છે. એટલે જે કોઈ ખેડૂત ભાઈને લેવું હોય તો ફટાફટ ભાઈનો કોન્ટેક્ટ કરી લે. ત્યાર પછી ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ભળવાવ, સણોસરા પાસે. હું ટ્રેક્ટરના માલિકનો નંબર વિડીયોમાં આપી દઈશ અને વિડીયોની નીચે પણ આપી દઈશ, એટલે જે કોઈ ખેડૂત ભાઈને લેવું હોય તે ટ્રેક્ટરના માલિકનો ઝડપથી કોન્ટેક્ટ કરી લે અને ટ્રેક્ટર ખરીદી શકે છે.